હલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મિત્રો, આજની વાર્તા શરૂ કરીએ પહેલાં જો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ કહાની. સત્ય ઘટના, વીજળી વેરણ થઈ, જબબા ખેડૂતની દીકરીની કરુણ કહાની. ગુજરાત રાજ્યમાં કચ્છના નાના રણ પાસે આવેલ નાનકડા ગામ નવા ગણથીલામાં એક મધ્યમ વર્ગના ખેડૂત પ્રભુ બાપા રહેતા હતા, જેઓને ગામ લોકો લાડથી ગાડુ બાપાના નામથી ઓળખતા હતા અને તેઓના ધર્મપત્ની દિવાળીબાને લાડથી દિવાળી મા તરીકે માનથી બોલાવતા. આમ તો ગાડુ બાપાનું ખોરડું તેઓની ત્રણ પેઢીથી ગામમાં આદરભાવથી જાણીતું છે. ગાડુ બાપાના પિતાજી ચતુરબાપા અને પિતામહ જસમત બાપા. જસમત બાપાના સમયે ભારત દેશમાં રાજાશાહી હતી. ગામમાં જસમત બાપા ગામના પંચમાં સૌથી મોભી હતા અને ગામમાં તેઓની સારી નામના હતી. ગામ લોકો તેઓનું માન જાળવતા. ત્યારે નવા ગંથીલા ગામ જસમત પટેલનું ગંથીલા તરીકે ઓળખવામાં આવતું હતું. ગાડુ બાપાને સંતાનોમાં સૌથી મોટી દીકરી હતી, જેનું નામ જબુબેન હતું. જબુબેનનો જન્મ આશરે 1950ની સાલમાં થયો હતો. ગામમાં બાપાનું ખોરડું પેઢીઓથી માણસાઈ અને સન્માનની દ્રષ્ટિએ મોખરે. ગામ લોકો કહેતા કે ગાડુ બાપાના ઘરનું માથું મોટું છે. માથું મોટું હોવાનો મતલબ કે તે ઘરમાં તમામ સભ્યો સન્માન્ય છે. ઉંમરમાં નાના હોવા છતાં પણ તેનાથી મોટા માણસો તુકારો દઈને ન બોલાવે, એટલે ગામ લોકો જબુબેનને માનથી જબુબા કહીને બોલાવતા. ગામઠી બોલીમાં જબુબા અલગ બોલવાની જગ્યાએ સૌ જબ્બા કે જબબા તરીકે બોલાવતા. જબબાએ લખવા વાંચવા સુધીનું પ્રાથમિક શિક્ષણ લીધેલ, તેથી જરૂર પૂરતું લખી વાંચી શકતા. તેઓ મિતભાષી અને થોડા શરમાળ હતા. માણસાઈ અને સંસ્કાર તેઓને વારસામાં મળેલ, એટલે કે તેઓ સંસ્કારી અને મર્યાદાશીલ હતા. તેઓના આવા સ્વભાવને કારણે ગામ લોકો જબ્બાને ખૂબ સાચા દિલથી ચાહતા. જબ્બા ખેતી નાના નાના મોટા કામોમાં મદદ કરતા. ગાય ભેંસો દોવી, તેમના માટે ઘાસચારો લેવા જતા, તળાવ બેડું લઈને બધી સૈયર સાથે પાણી ભરવા પણ જતા. તેઓ સવારમાં વહેલા ઉઠીને ઘંટીમાં બાજરો જુવાર દળતા. અનાજ દળતા દળતા તેઓ પ્રભાતિયા, લોકગીતો અને ગાણા ખૂબ જ સારા રાગમાં ગાતા, જેનાથી ઘરનું વાતાવરણ આહલાદક અને ભક્તિમય થઈ જતું. જબબા સાતમ આઠમના તહેવારોમાં ગામની સ્ત્રીઓ સાથે ગાણા ગાવાની રમઝટ પાડતા. ત્યારના સમયમાં ગામડામાં ગાણા ગાવાનું ખૂબ ચલણ હતું. ગામ લોકો તહેવારોની ઉજવણી હર્ષોલ્લાસથી કરતા. ત્યારના સમયમાં ગાયો, ભેંસો અને ઢોર ઢાંખર રાખવાનું પ્રમાણ વધારે હતું. જબ્બાને ઘરે પણ ત્રણ ચાર દુજાણા હતા. ઝાઝી ગાય ભેંસો હોવાનું કારણ એ હતું કે ત્યારે લોકો સંયુક્ત કુટુંબ સાથે રહેતા. ભાઈઓ, ભાભીઓ, કાકા, કાકી, દાદા, દાદી ઇત્યાદિ મળીને કુટુંબના સભ્યોની સંખ્યા વધુ હોય. જબ્બા ગાયો ભેંસો દોહતા, દૂધ મેળવી દહીં બનાવવામાં આવતું.
સવારે વહેલા પરોઢિયે વલોણું ફેરવી સાસ બનાવવામાં આવતી. જબબા સાસના વલોણાની રસ્સી તાણી સાસ બનાવતા. તેમાંથી માખણ તારવવું અને માખણ તાવીને સરસ રીતે ઘી બનાવતા. દિવાળીબા જબબાના માતાજી ગામ લોકોને સાસ આપવા બેસતા. ત્યારે ગામડામાં એવું ચલણ હતું કે જેઓને ઘેર દૂધણા ન હોય તેઓ સાસ લેવા આવતા. સાસ મફતમાં વેચવામાં આવતી. ગામનો આ વણલખ્યો વ્યવહાર હતો. ગામના સૌ લોકો એકબીજાને મદદ કરતા. દિવસો ને વર્ષો પસાર થતા ગયા. હવે જબબા 20 વર્ષના થયા. તેઓની સગાઈ બાજુના ગામમાં સંસ્કારી ઘરે કરવામાં આવી અને અખાત્રીજના પવિત્ર દિવસે લગ્નનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે કડવા પાટીદાર સમાજમાં અખાત્રીજના દિવસે જ લગ્ન કરવામાં આવતા. અખાત્રીજનો અર્થ એ થાય છે કે અક્ષય તૃતીયા. તે દિવસે વણજોવરાવેલું મુહૂર્ત આજે પણ કડવા પટેલ સમાજના દીકરા દીકરીના સમૂહ લગ્નોત્સવનું આયોજન અખાત્રીજને દિવસે કરવામાં આવે છે. ત્યારે આજની જેમ કાર કે બીજા વાહનો નહોતા. બળદગાડામાં જાનું આવતી. બળદ પર હાથથી ભરેલ સરસ મજાની રંગબેરંગી છતારા મઢિત ઝૂલ મૂકવામાં આવતી. ઝૂલની નીચે ઘૂઘરીયું ટાંકવામાં આવતી. બળદોના શિંગડા અને માથા પર પણ ઝૂલ શણગારવામાં આવતી. ગાડાને પણ શણગારી ઉપર રથમાં હોય તેવી રંગબેરંગી છત્રીથી છાંયડો કરવામાં આવતો. જ્યારે બળદગાડું ચાલે ત્યારે ઘૂઘરીઓના રણકાર તથા સ્ત્રીઓના મધુર લગ્ન ગીતોથી વાતાવરણ આનંદમય બની જતું. આવા શણગારેલા બે ચાર બળદગાડામાં જાન આવતી. એક ગાડામાં વરરાજા અને જાનડિયું બેસતી. બાકીના બીજા ગાડાઓમાં અન્ય જાનૈયા બેસતા. અખાત્રીજના દિવસે જબબાની જાન આવી. પાદરમાં જાનને વિસામાની વ્યવસ્થા કરવામાં આવી. ચા પાણી પીવડાવ્યા બાદ જાનને વાજતે ગાજતે મધુર લગ્ન ગીતો ગાતા ગાતા ઉગમણે ઝાંપેથી સામૈયું કરવામાં આવ્યું. ઢોલીડાના ઢોલની રમઝટ અને લગ્ન ગીતોને ગામનું વાતાવરણ હર્ષોલ્લાસમય બની ગયું. જાનને ગામના સારામાં સારા ઘરે ઉતારો આપવામાં આવ્યો. ઉતારો આપેલ હોય તે ઘર જાનૈયા પક્ષનું ગણાય. તે ઘરધણીને વરના બાપ અને તેઓના પત્ની તે વરની માનો દરજ્જો આપવામાં આવે છે. જાનૈયા ત્યાં પોતાના જ ઘરની જેમ હાથ પગ ધોઈને વસ્ત્રો બદલી સાજ શણગાર કરી તૈયાર થાય છે. ત્યારબાદ કન્યા પક્ષ તરફથી વરરાજાને દૂધ પાવા માટે માંડવેથી સ્ત્રીઓ લગ્નગીતો ગાતી ગાતી જાનને ઉતારે આવે છે. વરરાજા અને અણવરને દૂધ પાય છે. માંડવા પક્ષ અને જાન પક્ષની સ્ત્રીઓ લાડથી એકાબીજાને ફટાણા માટે, ફટાણા એટલે એક પ્રકારના મશ્કરીખોર લગ્ન ગીતો. ફટાણા, જોડકણા જેવા જેને જેમ જેમ ફાવે તેમ એકાબીજા પક્ષને લાગુ પડતા હાસ્યાસ્પદ લગ્ન ગીતો. અણવર એટલે હિન્દુ ધર્મની માન્યતા પ્રમાણે વરરાજાની તમામ દેખરેખ રાખનાર જાન પક્ષમાં એક યુવાન તથા કન્યાની તમામ દેખરેખ રાખનાર માંડવા પક્ષની એક યુવતીને અણવર કહેવામાં આવે છે. અણવર રાખવાનો આપણો શાસ્ત્રોક્ત મત એવો છે કે વર અને કન્યાને લગ્નની તમામ વિધિમાં અનેક વિધિ મર્યાદાઓનું પાલન કરવાનું હોય છે. તેથી તે કામ કરવા માટે અને જરૂર પડે વરરાજાને કન્યા.
તરફથી કાંઈ પણ બોલવું હોય, જવાબ આપવાના ના હોય કે કાંઈ પણ રજૂઆત કરવાની હોય તો તે અણવરે કરવાની હોય છે. આવા અનેક વિધિ કારણોસર મર્યાદાઓનું પાલન કરવા માટે અણવર બનાવવામાં આવે છે. વરરાજાને દૂધ પીવડાવ્યા પછી વરપક્ષ તરફથી કન્યાને છાબ દેવાની તૈયારી કરવામાં આવે છે. 2-5 તાંબાના ત્રાસમાં કન્યાને આપવા માટે સોનાના ઘરેણાં, સાડીઓ અને અન્ય કિંમતી વસ્તુઓ મૂકીને જાન પક્ષના મોવડીઓ માથે સરસમજાના સાફા બાંધી તાસ ઉપાડે. પાછળ સ્ત્રીઓ લગ્નગીતો ગાતી ગાતી માંડવે આવે છે. માંડવા પક્ષ તરફથી છાબ વધાવી સ્વીકાર કરવામાં આવે છે. જબબાની છાબ વધાવવામાં આવી. છાબની વિધિ પૂરી થઈ. હવે જબ્બાના મોસાળ પક્ષથી પોતાની ભાણેજને આપવા જે કંઈ પણ કિંમતી વસ્તુ કે રોકડા રૂપિયા આપવાના હોય તેની વિધિ એટલે કે મામેરું ભરવામાં આવ્યું. મોસાળમાંથી આવેલ મામા, મામી અને કુટુંબીજનોને કંકુ ચોખાના ચાંદલા કરી મીઠડા લઈને મામેરું વધાવવામાં આવ્યું. ગાડુ બાપાના ઘરના ફળિયામાં લગ્નની ચોરી બનાવવામાં આવી હતી. જાનૈયા અને માંડવિયા માટે દોરડા વરેડા બાંધી ઉપર ચલાખા નાખીને છાંયડો કરવામાં આવેલો. ગાડુ બાપાનું ઘર આદર સત્કારમાં વખણાય અને પાછું ગામમાં માન મોભાવાળું ઘર, તેથી આખા ગામના લોકો જબબાનું પરણેતર જોવા અને લગ્નગીતો ગાવા ઉમટી પડ્યું. ઉતારેથી વાજતે ગાજતે જાન આવી તોરણે. વરરાજાને કુટુંબની સ્ત્રીઓએ વધાવ્યા. ગોર મહારાજે સપ્તપદીના શ્લોકો સાથે ચોરીમાં શાસ્ત્રોક્ત વિધિથી વરવધૂને ચાર મંગળ ફેરા ફેરવવામાં આવ્યા. જબબાના ભાઈઓએ જવ તલ હોઈમાં બંને પક્ષ તરફથી હાથ ગરણા કરવામાં આવ્યા. વરકન્યાને ગણેશજીને પગે લગાડી પરણેતરની વિધિ પૂરી કરવામાં આવી. બપોરે જાનૈયા, માંડવિયા અને ગામના લોકોને વિવિધ પકવાન, દાળ ભાત, શાકો, પાપડ, પૂરી વગેરે સોળમ દાળ થાળથી જમાડવામાં આવ્યા. બપોર બાદ ચા પાણી પાયા બાદ કન્યા વિદાયની તૈયારી કરવામાં આવી. જબબા કુટુંબીજનો અને ગામ લોકોને બહુ વહાલા હતા. કન્યા વિદાય વેળાએ સૌ કોઈ ધ્રુસકે ધ્રુસકે રડી પડ્યા. માતા પિતાની વેદનાનો કોઈ પાર નહોતો, કારણ કે આજે તેઓનો કાળજાનો કટકો તેનાથી દૂર થવાનો છે. વહાલસોઈ દીકરીને સાસરે વળાવવાની છે તેનું અપાર દુઃખ છે. જબબાના આક્રંદ હૈયાફાટ રુદનથી વાતાવરણ ગમગીન બની ગયું. પણ દીકરી તો પારકી થાપણ માની બધાએ મન મનાવ્યું. આખરે ભારે હૈયે સૌએ જબ્બાને અને જાનને વિદાય આપી. ત્યારના સમયમાં કડવા પાટીદાર સમાજમાં દીકરીને આણા જીયાણા કરતા, એટલે કે દીકરીના લગ્ન પછી 10-15 દિવસ બાદ પિયરના સગાવાલા દીકરીને વાજતે ગાજતે હરખભેર તેડવા જતા. જબબાને પણ આણું તેડી પિયર તેડવામાં આવ્યા. જબબા પિયરમાં આવતા કુટુંબીજનો અને ગામલોકોમાં ખુશી આનંદ છવાઈ ગયો. જબ્બા વળી પાછા ઘરના કામકાજમાં ઓતપ્રોત થઈ ગયા. ચોમાસું તેના ઉત્તરાર્ધ તરફ આગળ વધી રહ્યું હતું. ભાદરવા સુદ પાંચમનો દિવસ એટલે કે ઋષિપંચમી, જે ખેડૂત પાંચમ તરીકે ઓળખાય છે. તે દિવસે ખેડૂતો ઉપવાસ ફળાહાર કરી વ્રત પાળે. જબબાના ઘરે પણ ઘરના તમામ સભ્યોએ વ્રત રાખેલ. બપોર પછીનો પહોર હતો. આશરે ત્રણેક વાગ્યાનો સમય હતો. આકાશમાં થોડા થોડા વાદળો છવાયેલા હતા. જબ્બાને માતા દિવાળીબાને કહે, બા, હું આપણા નજીકના ખેતરથી પશુઓ માટે ઘાસ લઈ આવું. દિવાળીબા કહે, બેટા, તારે પાંચમનું વ્રત છે, વળી આજે ખેડૂત પાંચમનો અકતો છે એટલે સાતી પણ હાંકવા ગયા નથી. બળદોને ભાઈ સીમમાં ચારવા ગયા છે એટલે બહુ લીલા ચારાની જરૂર નહીં પડે. પણ જબ્બાએ કહ્યું, બા, ગાય ભેંસો માટે થોડો લીલો ઘાસચારો લઈ આવું. બાએ કહ્યું, તું થોડું પેંડાનું ફરાળ કરી લે, પછી જા, નજીકના ખેતરમાં જાજે. બાએ કહ્યું, તું થોડું પેંડાનું ફરાળ કરી લે, પછી જા, નજીકના ખેતર જાજે ને નાના ભાઈને સાથે લઈ જજે, ઘાસનો ભારો ઉપાડવામાં જરૂર પડશે અને તારે બોલાચાલો રહેશે. જબ્બા કહે, બા, હું ઘાસ લઈને આવીશ, પછી પેંડાનું ફરાળ કરી લઈશ, નાના ભાઈને સાથે લઈ જઈશ. જબ્બાનો નાનો ભાઈ એટલે લેખક પોતે હું તે દિવસે ગોઠિયાની સાથે ગામ બહાર મોઈ દાંડિયા રમતા હતા. ત્યારે ખોખો, કબડ્ડી, ઈંચો, નવકંકુરી, પાંચપડા, સંતાકૂકડી, દમદડી, ઓર, કમઠું, હાંડો, લકોટી, દા, થાપો જેવી રમતો ગામના પાદરમાં સૌ ભેળા મળીને રમતા. હું ચોથા ધોરણમાં આ અભ્યાસ કરતો હતો. માંડ દસેક વર્ષની સારી મારી ઉંમર. બાળપણ એટલે રમતમાં જીવ પાધર જીવ. પાધરથી હું ઘરે આવ્યો. બહેન જબ્બો કહે, ચાલ ભાઈ, આપણે આપણા નજીકના ખેતરથી થોડા દૂધાણા માટે ઘાસચારો લઈ આવીએ. મેં કહ્યું, ના, મારે નથી આવવું, મારે રમવા જવું છે. હું રિસાણો પણ મોટી બહેન જબ્બા મને કહે, હાલ હાઈલ ભઈલું, તારે બોન હાયરે ન આવવું પડે, જો મને ભારો કોણ ઉપડાવશે? મારો ભઈલો બહુ ડાયો. હાલ આપણે ઝટપટ આવતા રહેશું. ભટેરી ખેતર ક્યાં છેટું છે? આ જીયાને આઈવા. હું મોટી બહેનના પ્રેમથી ખેતર સાથે જવા તૈયાર થયો. બંને ભાઈ બહેન ખેતર જવા નીકળ્યા. અમારી શેરીમાં જ ગામના ગોર મહારાજ બ્રાહ્મણનું ઘર છે. તેમના ઘર અને અમારા ઘર વચ્ચે વર્ષોથી ઘર જેવો નાતો. અમે ગોર મહારાજના ઘરમાં દરેક સભ્યોનો આદર સત્કાર કરીએ. બ્રાહ્મણ આદરણીય અને પૂજનીય હોય છે. શાસ્ત્રોમાં બ્રાહ્મણ અને અગ્નિને ભગવાનના મુખ માનવામાં આવે છે, એટલે અમારા ઘરે વર્ષોથી કારતક માસમાં બ્રહ્મ ભોજન કરાવવાનો નિયમ.
શેરીમાં ગોરાણીમા તેઓના ઘર પાસે ઊભા હતા. જબબાએ તેઓને જય કૃષ્ણ કહ્યા અને પૂછ્યું, હે ગોરાણી મા, આભમાં કાળા ડિબાંગ વાદળો છવાયા છે. મારો નાનો ભઈલો હાયરે છે. અત્યારે વીજળી ન પડે ને? ગોરાણીમાએ જબબાની બીક કાઢવા કહ્યું, ના બેટા, ભાદરવામાં ભગવાન વીજળી બાંધી દે છે એટલે વીજળી ન પડે. જબબાને આગમના એંધાણ આવી ગયા હતા. એટલે જ બ્રાહ્મણ ગોરાણીમા પાસે વીજળી વિશે સવાલ પૂછ્યો. ખુદ ગોરાણીમાને પણ અચરજ થયું કે કોઈ દિવસ નહીં ને આજે જબુ આવા પ્રશ્નો કેમ પૂછે છે? તેઓને પણ ઊંડે મનમાં ચિંતા થવા લાગી. અમે ભાઈ બહેન ઉતાવળે ઉતાવળે ચાલવા લાગ્યા. ભટેરી ખેતર નજીક હતું. ખેતર પહોંચી જબબા જલ્દી જલ્દી ખડ લેવા લાગ્યા. હું પણ બેનને મદદ કરવા નાના હાથે ખડ ઉપાડવા માંડ્યો. બાજુના ખેતરમાં ગામની બીજી સ્ત્રીઓ પણ ખડ લેતી હતી. તેઓએ ઘાસડી પૂરી થઈ ગઈ પછી જબબાને સાદ દીધો, હાલો જબબા ઘર, તમે ખડ લઈ લીધું? જબબાએ ખડ લેતા લેતા જ જવાબ આપ્યો, એ મારે થોડું ખડ લેવાનું બાકી છે, તમ તમારે જાઓ. અમે ભાઈ બહેન છીએ, હમણાં થોડું ખડ લઈને આવીએ છીએ. ખડ લઈ લીધા પછી બંને પોતાની ઘાસડી મોટી બાંધી અને મને નાના છણિયામાં થોડું ખડ નાખી પોટલી બાંધી દીધી. મેં બહેનને ખડની ગાંહડી ઉપડાવી. બહેને માથે વજન છતાં મને ટેકો કરી પોટલી ઉપડાવી. દી આથમવાની તૈયારી હતી. અમે બંને ભાઈ બહેન ઉતાવળે ઉતાવળે ઘર તરફ ચાલવા લાગ્યા. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાયેલા હતા. અમે ભાઈ બહેન થોડુંક ચાલ્યા ત્યાં વીજળીનો જોરદાર કડાકો થયો. હું અંજાઈ ગયો. શરીરમાં કોઈ કરવત મૂકતું હોય તેવું લાગ્યું. ક્યારે કચારે બાજુ પ્રકાશ, હું અંજાઈ ગયો. કંઈ પણ દેખાતું નહોતું. જ્યારે પ્રકાશ જતો રહ્યો ત્યારે મેં જોયું તો બેનનો ભારો નીચે પડ્યો હતો. બાજુમાં બેન સૂતી હતી. તેનું શરીર શ્યામ પડી ગયું હતું. આંખોના ડોળા ખુલ્લા હતા. પગમાં સાંકરા તૂટી ગયા હતા. પડખેનો ઝીપટો બળી ગયો હતો. હું હેબતાઈ ગયો. મેં ખૂબ બહેનને ઢંઢોળી પણ બેન બોલી નહીં. હું બેન બેનની રાડો પાડતો રોવા લાગ્યો પણ બેને કંઈ જવાબ ન દીધો. હું ધ્રુસકે ધ્રુસકે પોક મૂકીને રડવા લાગ્યો. મારો રડવાનો અવાજ સાંભળી બળદ ચરાવી પાછા ફરતા ગામના લોકો દોડી આવ્યા. તેઓએ પણ વીજળીનો જોરદાર કડાકો સાંભળ્યો હતો. તેમને તો તરત જ ખબર પડી ગઈ કે જબબા ઉપર વીજળી પડી છે. તેઓ બેનને ઉપાડી ઘરે લાવ્યા. ઘરમાં કરુણ આક્રંદ અને મોંફાટ રુદનથી માહોલ કરુણામય બની ગયો. સૌ રોતા રોતા કહેતા કે જબબા ઉપર વીજળી પડી છે ને તેનું મરણ થયું છે.
ગામ આખું જબબાના સમાચાર સાંભળી આઘાતમાં સરી પડ્યું. ચારે બાજુ રોકકળ થતી હતી. હું નાનો હતો, બીક અને મરણની મને બહુ ખબર નહોતી. તે દિવસે મને બીક અને મરણની ખબર પડી. જબબા ઉપર વીજળી પડતા તેઓ ભગવાનના ધામમાં ગયા. ગામ લોકો કહેતા કે જબબાનો આત્મા મહાન હતો. તેઓએ તેના નાના ભાઈને સાથે હતો તો પણ ઊની આંચ આવવા ન દીધી. સારા માણસોની ઉપરવાળાને પણ જરૂર હોય છે, તેથી તેને વહેલાસર ધામમાં બોલાવી લે છે. ઘણા સમય સુધી ગામમાં શોકનો માહોલ રહ્યો. અમારું કુટુંબ વર્ષો સુધી આ આઘાતમાંથી બહાર નીકળી ન શક્યું. આજે પણ અમારા ઘરના સભ્યો વીજળીના કડાકાથી ડરે છે. વીજળીનો દરેક કડાકો અમને અને ગામને જબબાની યાદ અપાવી જાય છે. તો મિત્રો, ખરેખર બહુ જ સરસ એવી વાર્તા હતી. તો તમને કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂર જણાવશો અને વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને જો ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરીથી મળીશું આવા જ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી નમસ્તે, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. Thanks for watching.